નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આજે બીજા પ્રકરણના બીજા લેક્ચરમાં ફરીથી મળીએ છીએ. આજે આપણે બહુપદીના શૂન્યોનો ભૌમિતિક અર્થ શીખીશું. તો આપણે અહીં જોઈએ કે બહુપદીના શૂન્યોનો ભૌમિતિક અર્થ શું છે. તો સૌપ્રથમ ધારી લો કે કોઈ એક બહુપદી છે. આપણે કોઈ એક સુરેખ બહુપદી ધારીએ. ધારો કે કોઈ એક બહુપદી સુરેખ બહુપદી છે. ધારો કે કોઈ એક સુરેખ બહુપદી સુરેખ બહુપદી ટુ એક્સ પ્લસ થ્રી માટે ટુ એક્સ પ્લસ થ્રી માટે આપણે લખીએ y બરાબર ટુ એક્સ પ્લસ થ્રી. જો આપણે આ બહુપદીનું શૂન્ય શોધવું હોય તો અગાઉ જણાવ્યા મુજબ આપણે y બરાબર જો શૂન્ય લઈ લઈએ તો આપણને આપેલ બહુપદીનું શૂન્ય મળશે. તો y બરાબર શૂન્ય લેતા તો પહેલા હું લખીશ કે આપેલ બહુપદીનું આપેલ બહુપદીનું શૂન્ય શોધવા માટે શોધવા માટે y બરાબર શૂન્ય લેતા, જો આપણે y બરાબર શૂન્ય લઈએ તો ટુ એક્સ પ્લસ થ્રી બરાબર શૂન્ય મળે. પ્લસ થ્રી ને આપણે બરાબરની સામેની બાજુ લઈ જઈએ તો પ્લસ થ્રી જે છે તે માઇનસ થઈ જશે અને ટુ એક્સ બરાબર મને માઇનસ થ્રી મળશે. ટુ એક્સ માંથી જો હું એક્સ ને સૂત્રનો કર્તા બનાવું તો જે બે છે તે બરાબરની સામેની બાજુ જશે, તેથી x ની કિંમત મને મળશે માઇનસ ત્રણ ના છેદમાં બે બરાબર માઇનસ એક પોઈન્ટ પાંચ. એટલે કે આપેલ બહુપદી માટે માઇનસ એક પોઈન્ટ પાંચ જે છે તે તેનું શૂન્ય છે. આપણે આગળ જણાવ્યા મુજબ કે આપેલ બહુપદીમાં આપણે ચલની, એટલે કે અહીં આપણા માટે ચલ x છે, તો x ની જે કિંમત મૂકતા બહુપદી શૂન્ય જવાબ આપે આપણને તેવી એ તેવી x ની કિંમતને આપણે આપેલ બહુપદીનું શૂન્ય કહીશું. જો અન્ય શબ્દોમાં કહેવું હોય તો જો આપણે y બરાબર ટુ એક્સ પ્લસ થ્રી નો આલેખ દોરીએ તો આ આલેખ x અક્ષને જે બિંદુમાં છેદે તે બિંદુને આપણે આપેલ બહુપદીનું શૂન્ય કહીશું. હવે તમે આપેલ આલેખ અહીં જુઓ. આ આલેખમાં જો હું y બરાબર two x plus three લખું અથવા તો માત્ર two x plus three લખું, તો તમે જોઈ શકો કે આપેલ આલેખ જે છે તે x અક્ષને માઇનસ એક પોઈન્ટ પાંચ પાસે છેદે છે. તેથી માઇનસ એક પોઈન્ટ પાંચ તે આપેલ સુરેખ બહુપદીનું શૂન્ય છે. આ ઉપરાંત તમે અહીં જોઈ શકો કે y અક્ષ પાસે પણ આ બિંદુ y અક્ષ પાસે પણ આ જે ગ્રાફ છે, આ જે આલેખ છે તે ત્રણ પાસે છેદે છે, ઝીરો કોમા ત્રણ પાસે છેદે છે. હવે ધારી લો કે આપણે કોઈ દ્વિઘાત બહુપદી લઈએ અને આ દ્વિઘાત બહુપદીનું શૂન્ય શોધવાની કોશિશ કરીએ. તો ધારો કે એક દ્વિઘાત બહુપદી છે y બરાબર x square minus three x minus four. આપણે અગાઉના લેક્ચરમાં આ બહુપદી માટે આપણે શૂન્ય શોધી ચૂક્યા છીએ અને જો તમને યાદ હોય તો આ બહુપદીનો આપણે આ રીતે અવયવ પાડેલા હતા. Y બરાબર આપણે શૂન્ય લઈએ કારણ કે મારે આ બહુપદીનું શૂન્ય શોધવું છે. તો જો તમને યાદ હોય તો આપણે આપેલ બહુપદીના x plus one અને x minus four એવા અવયવી અવયવો પાડેલા હતા. તો x ની બે કિંમતો મને મળશે, x બરાબર માઇનસ વન અને x બરાબર ચાર. તો આપેલ બંને કિંમતો જે છે તે આપેલ બહુપદીના x square minus three x plus minus four ના તે શૂન્યો છે. હવે આ જ બાબત આપણે ગ્રાફ દ્વારા સમજીએ. X square minus three x minus four ને આપણે ગ્રાફ પર બતાવીએ તો તેની અંદર આપણને x બરાબર માઇનસ વન અને x બરાબર ચાર પાસે જે ગ્રાફ છે આપણો, જે આપણો આલેખ છે તે x અક્ષને સ્પર્શે છે. તેથી આ બંને આપણા માટે જે છે તે બહુપદીના શૂન્ય છે. અને આલેખ તમને જે આકારનો જોવા મળે છે, આ યુ જેવા આકારના આલેખને આપણે પરવલય આકાર કહીશું. એટલે કે આપણે લખીએ કે દ્વિઘાત દ્વિઘાત બહુપદીના આલેખ દ્વિઘાત બહુપદીના આલેખ પરવલય મળે છે. આપણને અહીં જે યુ જેવો આકાર મળે છે તેને આપણે પરવલય કહીશું. એટલે કે દ્વિઘાત બહુપદીના આલેખ પરવલય મળે છે. જ્યારે સુરેખ બહુપદીના આલેખ સુરેખ બહુપદીના આલેખ એ આપણને સુરેખા મળે છે, એટલે કે એક સીધી રેખા મળશે. પરંતુ એ જ રીતે જો આપણે કોઈ ત્રિઘાત બહુપદીનો આલેખ દોરીએ તો તેનો આકાર આપણને અંગ્રેજી મૂળાક્ષર એસ જેવો મળશે, જે આપ અહીં ગ્રાફમાં જોઈ શકો.
જ્યારે આપણે y બરાબર x cube minus four x ને ગ્રાફ પર દર્શાવીએ ત્યારે તેનો આલેખ આપણને S આકારનો મળે છે. તો આપણે લખી શકીએ કે એ જ રીતે એ જ રીતે ત્રિઘાત બહુપદીના ત્રિઘાત બહુપદીના આલેખ અંગ્રેજી મૂળાક્ષર અંગ્રેજી મૂળાક્ષર S આકારના મળે છે. આની સાથે જ આ આની પહેલા જે આપણે આલેખ દોર્યો છે x cube minus four x, તેની અંદર પણ તમે ત્રણ શૂન્યો જોઈ શક્યા હશો. તો આના પરથી અન્ય ત્રણ અવલોકનો પણ આપણે લખી શકીએ. સૌ પ્રથમ અવલોકન આપણે કંઈ આ રીતે લખીશું. આપણા પાસે કુલ ત્રણ અવલોકનો છે અને આ ત્રણે ત્રણ અવલોકન અવલોકનોને આપણે એક પછી એક લખીએ. સૌ પ્રથમ અવલોકન છે, જો તમે સૌ પ્રથમ આપણે જે ગ્રાફ ડ્રો કર્યો તે ફરીથી આપ જુઓ તો તેની અંદર તમે જોઈ શકો કે આપણે જ્યારે ટુ એક્સ પ્લસ થ્રી ને ગ્રાફ પર બતાવ્યું ત્યારે તેનું માત્ર એક જ શૂન્ય આપણને મળતું હતું. તો આપણે લખી શકીએ કે સુરેખ બહુપદીને વધુમાં વધુ વધુમાં વધુ એક શૂન્ય હોય એક શૂન્ય હોય છે. એ જ રીતે જ્યારે આપણે x square minus three x minus four નો ગ્રાફ ડ્રો કર્યો ત્યારે તમે જોયું હશે કે વિદ્યાર્થી મિત્રો તેની અંદર બે શૂન્યો હતા. તો આપણે લખીએ કે દ્વિઘાત બહુપદીને દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે શૂન્યો હોય છે. અને તમે જ્યારે ત્રીજું અને છેલ્લું જે ત્રિઘાત સમીકરણ આપણે જે જોયું, બરાબર, સમીકરણ આવું હતું y બરાબર x cube minus four x. તો x cube minus four x નો તમે જ્યારે ગ્રાફ જોયો ત્યારે તમે જોયું કે એની અંદર ત્રણ શૂન્યો હતા. તો તેના પરથી આપણે લખી શકીએ કે ત્રિઘાત બહુપદીને આપણે લખીશું કે ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ ત્રણ શૂન્યો હોય છે.
એટલે કે આપેલી બહુપદીની જે મહત્તમ ઘાત હોય તેટલા શૂન્ય આપણને મહત્તમ મળી શકે, તેના કરતા વધારે શૂન્ય મળવા આપેલ બહુપદી માટે શક્ય નથી. તેથી જો આપેલ બહુપદીની મહત્તમ ઘાત n હોય તો આપણને આપેલ બહુપદીના મહત્તમ n જેટલા શૂન્ય મળશે, તેની કરતા વધારે શૂન્ય મળવા શક્ય નથી. આ બાબત ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. એટલે કે દ્વિઘાત બહુપદી માટે બે કરતા વધારે શૂન્ય હોવું શક્ય નથી, મહત્તમ આપણને બે શૂન્ય મળશે. હવે આપણે દ્વિઘાત બહુપદીના શૂન્ય વિશે થોડી ચર્ચા કરીએ. દ્વિઘાત બહુપદીના શૂન્યો, તો દ્વિઘાત બહુપદીને જેમ મેં કીધું તેમ મહત્તમ બે શૂન્ય હોઈ શકે. તો સૌપ્રથમ આપણે લખીએ કે તેને બે શૂન્ય હોઈ શકે અથવા તો તેને એક શૂન્ય હોય તેવું પણ બની શકે અને તેને શૂન્ય ન હોય તે બાબત પણ શક્ય છે. તો આ ત્રણે ત્રણ બાબતો આપણે ગ્રાફ પરથી સમજીએ કે જો આપેલ દ્વિઘાત બહુપદીને બે શૂન્ય હોય તો તેનો આલેખ આપણને કેવો મળી શકે, એક શૂન્ય હોય તો આલેખ કેવો મળે અને જો શૂન્ય ના હોય તો આલેખ કેવો મળે. જો આપેલ દ્વિઘાત બહુપદીને બે શૂન્ય હોય તો તેનો આલેખ આપણને આવો મળી શકે. હંમેશા આવો જ મળે તેવું જરૂરી નથી વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, પરંતુ આવો મળી શકે અથવા તો આ રીતે પણ દ્વિઘાત બહુપદીનો આલેખ હોઈ શકે, જેની અંદર તમે અહીં આ જે બે બિંદુ જોઈ શકો છો, આ બંને બિંદુને ધારો કે હું એ અને બી કહું અને આ બંને બિંદુને પણ એ અને બી કહું, તો આપેલી દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે શૂન્ય મળી શકે. હવે એવું પણ બને કે આપેલ દ્વિઘાત બહુપદીને માત્ર એક જ શૂન્ય હોય તો તે કિસ્સામાં આપણને ગ્રાફ કંઈ આવો મળશે. અહીં આપ જોઈ શકો કે આ ગ્રાફ જે છે તે માત્ર એ બિંદુ પાસે સ્પર્શે છે એક્સ અક્ષને, તેથી આપેલ બહુપદીને માત્ર એક જ શૂન્ય છે તેવું કહી શકાય. તે ઉપરાંત આ પ્રકારે પણ આપણને ગ્રાફ મળી શકે. આપણે એક્સ અક્ષ, વાય અક્ષ અને શૂન્ય બતાવીએ તો આવું પણ શક્ય છે.
કે આ બિંદુમાં, આ બિંદુને આપણે એ નામ આપીએ તો આ બિંદુમાં ગ્રાફ જે છે તે x અક્ષને સ્પર્શે. અને તે જ રીતે એવું પણ શક્ય છે કે જો આપણને ગ્રાફનો આકાર આવો મળે તો આપેલ બહુપદીને એક પણ શૂન્ય નથી તેવું પણ કહી શકાય. તમે જોઈ શકો કે અહીં જે ગ્રાફ છે તે x અક્ષને સ્પર્શતો જ નથી, તો આપેલ બહુપદીને એક પણ શૂન્ય નથી એવું કહી શકાય. જ્યારે પણ ગ્રાફ પરથી તમારે બહુપદીના શૂન્ય શોધવાના આવે મિત્રો, તો હંમેશા તમારે એ જોવાનું કે આપેલ ગ્રાફમાં x અક્ષને સ્પર્શતા બિંદુઓ કેટલા. અહીં તમે જુઓ કે x અક્ષને સ્પર્શતું બિંદુ એક પણ નથી. અહીં x અક્ષને માત્ર આ બંને ગ્રાફમાં માત્ર એક જ બિંદુ સ્પર્શે છે, જ્યારે આ બંને ગ્રાફમાં x અક્ષને એક અને બે બિંદુઓ સ્પર્શે છે. તો આપેલ ગ્રાફ x અક્ષને જેટલા બિંદુઓમાં સ્પર્શે તે બિંદુઓ આપણે હંમેશા ગણીશું અને તેના પરથી આપણે આપેલ બહુપદીના શૂન્યો મેળવી શકીએ. તો આ રીતે જો દ્વિઘાત બહુપદી આપણને આપેલ હોય તો તેના માટે મહત્તમ બે શૂન્યો આપણને મળશે આ રીતે, અથવા તો એક શૂન્ય પણ મળી શકે. અને જો આપેલ ગ્રાફ, આપેલ આલેખ જો x અક્ષને સ્પર્શતો જ ન હોય તો આપેલ દ્વિઘાત બહુપદીને એક પણ શૂન્ય નથી એવું પણ કહી શકાય. તો હવે પછીના લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે એ બાબતની ચર્ચા કરીશું કે જ્યારે પણ આપણને ગ્રાફ આપેલો હોય તો ગ્રાફના આકાર પરથી કઈ રીતે આપણે આપેલ બહુપદીના શૂન્ય શોધી શકીએ. Thank you.